શહેરા તાલુકા પંચાયત ખાતે પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ, જેમાં ટીએચઆર અને મિલેટ્સ વાનગીમાં બાર જેટલી આંગણવાડી કાર્યકર બહેનો વિજેતા થતા પ્રમાણપત્ર અપાયા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીના મિટિંગ હોલમાં આઈસીડીએસ વિભાગ દ્વારા રાષ્ટ્રીય પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પૌષ્ટિક વાનગી સ્પર્ધા શહેરા પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ઘટક એક, ઘટક બેમાં આવતી તેર સેજાની અઠ્યોતેર આંગણવાડી કાર્યકર બહેનોએ ભાગ લીધો. તેઓ દ્વારા આંગણવાડીમાં મળતા ટેક હોમ રાશન, ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી. પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ટીએચઆર વાનગી છ આંગણવાડી કાર્યકર બહેનો વિજેતા થઈ, જ્યારે મિલેટ્સ વાનગીમાં પણ છ આંગણવાડી કાર્યકરો બહેનો વિજેતા થઈ, જેઓને ઉપસ્થિત અધિકારી અને પદાધિકારીઓના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. યોજાયેલ સ્પર્ધામાં શહેરા મામલેદાર ધર્મેન્દ્ર પટેલ તેમજ તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, સીડીપીઓ સુમનબેન પટેલ અને સીએમટીસી તેમજ વિવિધ શાખાના કર્મચારીઓ સહિત આઈસીડીએસ સ્ટાફ અને આંગણવાડી કાર્યકર બહેનો હાજર રહી હતી.
આજે ચોવીસ સપ્ટેમ્બરે શહેરા તાલુકાની અંદર ઘટક એક અને ઘટક બેની આપણી આઈસીડીએસની તમામ આંગણવાડી બહેનોની પોષણ માહ દરમિયાન આજે મિલેટ્સ અને ટેક હોમ રેશન એટલે ટીએચઆર દ્વારા જે બની શકે એવી એકદમ નવીન, પૌષ્ટિક અને પોષણની દ્રષ્ટિએ ખૂબ સારી કક્ષાની ખા સારી સ્તરની વાનગીઓ સંબંધી જે સ્પર્ધા યોજાઈ છે, એની અંદર પ્રાંત અધિકારી તરીકે ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબ તથા આઈસીડીએસની ટીમ તાલુકા પંચાયત પ્રમુખશ્રી સાથે હાજર રહી અને આ તમામ વાનગીઓને મૂલવવાનો અવસર મળ્યો છે. અને પોષણ માહ દરમિયાન આ તમામે તમામ વાનગીઓ એ ખરેખર ગામ કક્ષાએ, ગામ મહોલ્લાની અંદર આ જ આંગણવાડી બહેનો ગામની આ મિલેટ્સમાંથી અને ટીએચઆરમાંથી જે વાનગીઓ બનાવે છે એનો ગામ સ્તરે ખૂબ બહોળો પ્રચાર થાય અને લોકોના જીવનની અંદર આ પૌષ્ટિક આહારને વણી લેવાય એ માટે શહેરાની આંગણવાડી બહેનોએ અને આખી આઈસીડીએસ ટીમે ખૂબ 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 મહેનત કરી છે. એ માટે આપણે એમને અભિનંદન પણ પાઠવીએ છીએ. Thank you.
બોલું. આજરોજ પોષણ માસ બે હજાર પચીસ નિમિત્તે શહેરા તાલુકાના ઘટક એક અને ઘટક બેની કુલ ઇઠ્યોતેર બહેનોએ પોષણ ઉત્સવમાં ભાગ લીધો હતો. એની અંદર તમામ ઘટક સેજા કક્ષાએ જે મિલેટ્સ અને ટીએચઆરમાં જે પહેલાં એકથી ત્રણ નંબર આવેલા એ બહેનો અહીંયા હાજર હતા. અને તાલુકા કક્ષામાં આપણે તાલુકાની જે ટીમ હતી, પ્રાંત સાહેબ, તાલુકા પ્રમુખ શ્રી, ટીડીઓ સાહેબ, આપણે એસસીએમટીસીના બહેનશ્રી અને મામલતદારશ્રી, એ લોકો દ્વારા આ વાનગી નિદર્શન કરવામાં આવ્યું અને જેમાંથી પૌષ્ટિક વાનગી હતી એવા ટીએચઆરના ઘટક એકના ત્રણ નંબર અને પ્રીમિક્સમાં ઘટક એકના ત્રણ નંબર, એવી જ રીતે ઘટક બેના ટીએચઆરના ત્રણ અને પ્રીમિક્સના ત્રણ નંબર આપી બહેનોને વિજેતા જાહેર કરી પ્રમાણપત્ર આપવામાં આવેલ હતા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.